નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે જે ભરતી આવી છે પોલીસ કોન્સ્ટેબલની ભરતી, એ એની જે ભરતી છે જાહેર થઈ ચૂકી છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો ફોર્મ ભરવાની તારીખ પણ જાહેર થઈ ચૂકી છે, ઓફિશિયલ નોટિફિકેશન પણ આવી ચૂકી છે અને ઓફિશિયલ સાઇટ ઉપર તમે આની માહિતી પણ જોઈ શકો છો. બે હજાર પચીસની નવી ભરતી છે. જે પણ લોકો ફેલ થયા છે અગાઉની ભરતીમાં એ લોકો માટે સુવર્ણ એવી તક છે. જગ્યાની પણ વાત કરીશું, લાયકાત કેટલી રહેશે, ફી કેટલી રહેશે, જગ્યા ઉપરાંતની તમામ માહિતી જે પણ ઉપયોગી છે બધી જ માહિતી આજના વિડીયોમાં જોઈ લેશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરો, સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિક નોલેજ ત્રણ, જ્યાંથી તમને અવનવી માહિતી, અપડેટ અને મટીરિયલ તમને ત્યાંથી મળી રહે છે. તમામ પ્રકારની માહિતી ત્યાંથી તમને મળી રહે છે, તો એની સાથે જોડાવાનું રાખજો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં જે પણ લોકો હાલની કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનો પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર જઈ ટ્રિક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ત્યાંથી તમે આ બધી જ વસ્તુની એક્સેસ લઈ શકો છો. કોન્સ્ટેબલની અત્યારે જે ભરતી ચાલે છે એ હોય કે આવનારી ભરતીની જો તમે તૈયારી કરવા માંગતા હોય તો આ પ્લેટફોર્મ તમારી માટે બેસ્ટ રહેશે. જ્યાં જો તમે કરંટ અફેર તમારે જોતું હોય છેલ્લા છ કે આઠ મહિનાનું તો એની પણ તમને પીડીએફ અહીંયાથી મળી જશે. બાકી ઈ બુક છે, ઉપરાંતના ઘણા બધા પ્રશ્નો છે, મટીરિયલ છે અને ટેસ્ટ સિરીઝ છે, પોઈન્ટ મુજબના પ્રશ્નો છે, આ બધી જ વસ્તુ તમને આ જગ્યાએથી મળી જાય છે. વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ સીઆઈએસએફ કોન્સ્ટેબલ ટ્રેડમેનની ભરતી છે. તમે જોઈ શકો છો અલગ અલગ કેડર મુજબ અલગ અલગ ભરતી છે. ધોરણ દસ પાસ અરજી કરી શકશે. પાંચ માર્ચથી ફોર્મ ભરાવાનું ચાલુ થઈ ચૂક્યું છે. ભરતી માટેની પ્રક્રિયા આ રીતની રહેશે જે તમે વાંચી શકો છો. સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ અગિયાર એકસઠ કોન્સ્ટેબલ ટ્રેડમેનની ભરતી કરાશે, જે ભરતીમાં ભાગ લેનાર ઉમેદવારોની પાંચમી માર્ચથી સીઆઈએસએફની સત્તાવાર વેબસાઇટ પર જઈ ONLINE ફોર્મ ભરી શકશે. આ કાર્યવાહી ત્રીજી એપ્રિલ સુધી ચાલનારી છે. સીઆઈએસએફ સૂચના અપાઈ છે કે પહેલી માર્ચ સુધીમાં ઉમેદવારોએ પોતાના ડોક્યુમેન્ટ તૈયાર કરી દેવાના રહેશે. Physical efficiency test, physical standard test, document verification, લેખિત પરીક્ષા અને મેડિકલ એક્ઝામિનેશન સહિતના તબક્કાઓમાંથી ઉમેદવારોએ પસાર થવાનું રહેશે. પુરુષ માટે ઊંચાઈ એકસો સિત્તેર સેમી અને મહિલા માટે ઊંચાઈ એકસો સત્તાવન સેમી હોવી જોઈએ. ધોરણ દસ પાસ હોવું જરૂરી છે. સીઆઈએસએફની વેબસાઇટ પર સંપૂર્ણ માહિતી મેળવી શકાશે. છતાં ક્યાંય અટકો છો તો આ વિડીયોની કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, તમને માહિતી આપવાનો પૂરો પ્રયાસ રહેશે. મળીએ છીએ કોઈના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.